નમસ્કાર દોસ્તો, આજે હું મારા ખેતરની મુલાકાતે આવ્યો છું અને મને ઈચ્છા થઈ કે આજે મારા તમામ મિત્રોને પણ મારું ખેતર બતાવું. માતાજીની દયાથી મિત્રો, આ વર્ષે વરસાદ ખૂબ સારો રહ્યો અને બહુ સરસ રીતે આ વખતે ડાંગર પાકશે એવું લાગી રહ્યું છે. વરસાદ ખૂબ સારો હતો અને એમાં નિંદામણ અને દવાનો પણ સારી રીતે છંટકાવ કરી અને પુષ્કળ પ્રમાણમાં મિત્રો આ વખતે ડાંગર પાકશે એવું લાગી રહ્યું છે. તમને મેં જે ખેડામાં ડાંગર બતાવી હતી એવી જ ડાંગર આજે મારા ખેતરમાં પણ તમે જોઈ શકો છો મિત્રો. કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી મિત્રો, તેવી રીતે મારા પપ્પાની સખત મહેનત આપ જોઈ રહ્યા છો, જેના કારણસર એમની અડગ મહેનત અને અડગ નિશ્ચય હતો કે આ વખતે સંપૂર્ણ અને મબલક પાક મેળવવો છે, જેના કારણસર અને એનું પરિણામ આપણે બધા આ જોઈ રહ્યા છીએ. આજે અમે ખેતરનું નિરીક્ષણ કરવા આવ્યા ત્યારે મિત્રો તમે જોઈ શકો છો કે અહીંથી માંડીને છેક સુધી ડાંગરનું ખેતર પુષ્કળ મબલક પાક સાથે પવનની લહેરોમાં લહેરાઈ રહ્યું છે. ખૂબ આનંદ થયો જોઈને.
નવી પાઇપ તોડી પાડે તો.
હવે બીજા ખેતર બાજુ જઈએ અને જોઈએ કે ત્યાં પણ ડાંગર કેવી છે. સરસ છે મિત્રો, આ જગ્યાએ પણ સરસ ડાંગરનો સારો એવો વિકાસ થયેલો છે. હવે આગળ તમને મિત્રો હું બીજા ખેતર બાજુ જઈ રહ્યો છું એ તમને બતાવીશ. આજે મારે બધા જ મારા ખેતર જોવાના છે અને કેટલો વિકાસ વનસ્પતિમાં થયો છે એ પણ મારે આજે અભ્યાસ કરવાનો છે. મળીએ આગળ. આ આખું ખેતર મિત્રો આપણે જોઈ રહ્યા છીએ, પરંતુ બધી ડાંગર એક સરખી છે અને આ અમુક ભાગની અંદર તમને ડાંગર પાકી ગયેલી એવી અલગ તમને દેખાઈ રહી છે. મિત્રો, એનો મતલબ એ થયો કે રોપતી વખતે જે પણ વ્યક્તિએ રોપ્યું હશે એને ભૂલ કરી અને બીજા બિયારણની જોડી અહીંયા રોપી દીધી એવું આપણને લાગી રહ્યું છે. ઠંડો ઠંડો પવન મિત્રો વાઈ રહ્યો છે અને ખૂબ આનંદ આવી રહ્યો છે. અને એ પવનની અંદર મિત્રો વાત કરું તો આ પાક પણ કેવો સરસ મજાનો લહેરાઈ રહ્યો છે. તમને પણ મિત્રો કેવું લાગ્યું છે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. હજી પણ મિત્રો આપણે આગળ બીજા ખેતરોની પણ મુલાકાત લેવાની છે.
મિત્રો, આ બીજા ખેતરમાં આવ્યો છું, તમે જોઈ શકો છો. અહીંયા પણ સરસ મજાની ડાંગર છે. ચૈતાલી પણ સાથે આવી છે, એના દાદા જોડે રમત કરી રહી છે. બધા ખેતરમાં ફરી રહ્યા છે અને એક આનંદની ખુશી થઈ રહી છે. હવે મિત્રો, મારા કૂવા તરફ જઈએ અને તમને મારો કૂવો પણ બતાવું. આકાશમાં મિત્રો કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા છે. થોડા સમય પછી અહીં વરસાદ આવશે એવું પણ લાગી રહ્યું છે. ખૂબ આનંદ થઈ રહ્યો છે. આ તમે જોઈ શકો છો આંબો, આ આંબાનું ઝાડ છે મિત્રો. અહીંયા દર વર્ષે ઉનાળામાં પણ પુષ્કળ પ્રમાણમાં કેરીઓ થાય છે અને કેરીઓ ખાઈએ છીએ. ભગવાન માતાજીની દયાથી મિત્રો જિંદગીમાં સુખ અને શાંતિ છે અને તમારા બધાનો પણ ખૂબ સારો એવો સપોર્ટ છે, જેથી કરી અને ખૂબ મનમાં આનંદ થાય છે. હવે મિત્રો, રસ્તે રસ્તે હું જાઉં છું, મારા કૂવા તરફ જાઉં અને તમને મારા બધા જ મિત્રોને આજે મારો કૂવો પણ બતાવું. આ જે ખેતર તમે જોઈ રહ્યા છો મિત્રો, આ ખેતર મારું જ છે. એમાં ડાંગર પણ પુષ્કળ પ્રમાણમાં આ વખતે થઈ છે. એના જે કણસલા છે મિત્રો, બહાર આવતા જોઈ અને ખૂબ આનંદ થયો છે. કેમ કે દર વર્ષે મિત્રો આટલા પ્રમાણમાં ડાંગર નથી પાકતી, પણ આ વખતે સારા વરસાદ અને ખૂબ મહેનતના કારણસર આ પરિણામ મળ્યું છે. હવે આપણે આવી ગયા મારા કૂવા પર. મિત્રો, આ રહ્યો મારો કૂવો. તમે બધા જોઈ શકો છો કે કૂવાનું ફૂલ પાણી ભરેલું છે મિત્રો. એટલે આ વખતે તમે કહો એમ ઘઉં પણ સારા પાકશે એવી આશા છે. આ કૂવા પર ઓયડી છે અને આ ઓયડી પર અંદર મોટરનું કનેક્શન છે અને જેથી કરી અને અંદર મોટર પણ નાખેલી છે મિત્રો. આ મારો કૂવો છે. કૂવાનું પાણી જોઈને નાહવાની પણ ઈચ્છા થઈ ગઈ છે મિત્રો, પરંતુ હું કપડાં બીજા લાવ્યો નથી, જેના કારણસર હવે હું નાહી નહીં શકું. પરંતુ આજનું આ તમે જુઓ છો મિત્રો, આજુબાજુનું વાતાવરણ એટલું ખુશનુમા છે, પ્રકૃતિ એટલી સોળે કળાએ ખીલેલી છે મિત્રો, કે આપણું મન બે ઘડી જોઈ અને આપણી આંખોને પણ એક ટાઢક અને શાંતિ વળી જાય મિત્રો. તમને કેવો લાગ્યો આ વિડીયો તમને જોવામાં એ મિત્રો પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો. નેક્સ્ટ વિડીયોમાં મિત્રો ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.